Banaskantha જિલ્લાના સુઈગામ તાલુકાના ખેડૂતોએ આજે થરાદ નર્મદા કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર સુપરત કર્યું હતું. દુધવા, રાજપુરા, નવાપુરા અને લીંબુણી ગામના ખેડૂતોએ દુધવા માઇનોર કેનાલ બેનું અધૂરું કામ તાત્કાલિક પૂર્ણ કરવાની માંગ કરી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં આ કેનાલના નવીનીકરણ માટે મંજૂરી આપવામાં આવી હતી અને કોન્ટ્રાક્ટ પર એજન્સીને આપી દેવામાં આવ્યો હતો, પરંતુ થોડો સમય કામ કર્યા બાદ એજન્સીએ કામ અધૂરું છોડી દીધું છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વર્ષે ઓછો વરસાદ થવાને કારણે ખેડૂતોની ખેતી અને પશુપાલન પર માઠી અસર પડી રહી છે. અધૂરી કેનાલના કારણે મોટા ખાડાઓ પણ પડી ગયા છે, જેના લીધે ખેતરો સુધી પહોંચવાના રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. આ પરિસ્થિતિના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ખેડૂતોએ નર્મદા કચેરીને વિનંતી કરી છે કે તેઓ તાત્કાલિક એજન્સીને કામ પૂર્ણ કરવાનો આદેશ આપે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ખેડૂતોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજરોજ બે નવ બે હજાર પચીસના રોજ દુધવા માઇનોર ટુના કેનાલના કામ સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે, પણ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની જે પણ મિલીભગતના કારણે કામ અટકાવી દેવામાં આવેલું છે અને છેલ્લા એક મહિનાથી કામ બિલકુલ ચાલુ કરવામાં આવેલું નથી. તે બાબતે અમે સાહેબશ્રીને મળવા માટે દુધવા, રાજપુરા, નવાપુરા અને લીંબોળીના પચાસ ખેડૂતો દસ ગાડી લઈને આવેલા છીએ અને આ બાબતે સાહેબને રજૂઆત કરી છે કે અમારું કામ તાત્કાલિક અસરથી ચાલુ થાય તો અમને આવતી સિઝનમાં પૂરું પાણી મળી રહે. જો આ કામ તાત્કાલિક અસરથી, એટલે કે પાંચ દિવસની અમે મુદત આપી છે, જો પાંચ દિવસમાં કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સરદાર સરોવર નિગમ કચેરી થરાદ ખાતે જે પણ ધરણા કરવાના થશે તેમાં પણ અમે ધરણા કરીશું, જે સાહેબશ્રીને વિદિત થાય અને એની જવાબદારી જે તે અધિકારીની રહેશે.
આજ રોજ તારીખ બે નવ બે હજાર પચીસના રોજ થરાદ ખાતે આવેદન પત્ર આપ્યું છે સાહેબને, એસપી સાહેબને. જો આજથી પાંચ દિવસમાં કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવા પણ તૈયાર છીએ, કારણ કે બે બે મહિનાથી એક પણ વરસાદનું ટીપું પણ નથી અમારા પાંચ ગામોની અંદર. તો હજી સુધી કેનાલનું કામ પણ ચાલુ નથી થતું અને કોઈ પણ રીતે કોઈ નીચેથી કોઈ અમારો ફોન પણ ઉપાડતા નથી. એ રીતે તાત્કાલિક ધોરણે પાંચ દિવસમાં જેટલું બને એટલું ઝડપી કામ ચાલુ કરાવવા વિનંતી સાહેબશ્રીને.